તો છોટાઉદેપુર જિલ્લાનું કોલી એક એવું ગામ છે જે ગામમાં સદીઓથી વૈશાખ મહિનાના પડવાની સવારે આવનાર ચોમાસાના વરસાદની આગાહીનો મેળો ભરાય છે. કણજી ગામના કોતરમાં અમાવસ્યાની સાંજે બે વેરીઓ ખોદી ખાખરાના પાનથી ઢાંકી દેવામાં આવે છે અને વૈશાખના પડવાની સવારે વેરી ઉપર ઢાંકેલા ખાખરાના પાન લોકોની હાજરીમાં ખોલી વરસાદનો વર્તારો જાણવામાં આવે છે. પ્રકૃતિ પૂજક આદિવાસી સમુદાયમાં આગાહીની વિધિ થયા બાદ જ ખાખરાના પાન અને ટીમરૂના પાન તોડવાની પરંપરા આજે પણ જાળવી રાખી છે.
આનું મહત્ત્વ એવું છે કે જે આવતું વર્ષ નવું એ આપણા સમાજ જીવન અને કેવું રહેશે એના ચકાસણી માટે વડીલો આવ્યા છે. તેમાં બે બે એક વેરી ખોદવામાં આવી છે, જે વેરીને ચકાસણી કરતાં અમારા જે વડીલોનું એમ કહેવું છે કે આવતું વર્ષ ખૂબ જ સરસ રહેશે, પાણી ભરપૂર રહેશે અને જીવ જીવાત ઓછું રહેશે.
છોટાઉદેપુર જિલ્લાનું કોલી એક એવું ગામ છે જ્યાં સદીઓ પહેલાની પરંપરા હતી કે કંજી કોતરમાં ગામના આગેવાનો, પટેલ, પૂજારો અને બળવો આ આગાહી જે છે વરસાદનો વર્તારો જાણવા માટે ગામ લોકો ભેગા થઈને અહીંયા સવારમાં વરસાદનો વર્તારો જાણવાનો પ્રયત્ન કરતા હોય છે અને આ વરસાદનો વર્તારો જાણ્યા બાદ જ જે નવા વૃક્ષ ઉપર આવેલા પાનને તોડવામાં આવે છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.